Vadodara શહેરમાં અકસ્માતોની વણઝાર હજી પણ થંભી નથી. Vadodara શહેરના પંડ્યા બ્રિજ પર ફરી એક વખત અકસ્માત સર્જાયો છે, જેમાં કપચી ભરેલી એક ડમ્ફર જે છે તેને કારને અડફેટે લીધી હતી. જોકે આ અકસ્માતમાં કોઈ પણ જાનહાનિ થઈ નથી. ગોરવા પોલીસની જાણ થતાં જ ગોરવા પોલીસની જે ટીમ છે તે ઘટનાસ્થળ પર પહોંચી હતી, પરંતુ ટ્રાફિક જામ અકસ્માત જે થયો હતો તેના કારણે ટ્રાફિક જામ સર્જાયો હતો.
વીસ મિનિટ પહેલાં સમજો ને, વીસ મિનિટ થઈ, પછી અડધો કલાક સમજો ને, અડધો કલાક હતી.
અરે, કેવી રીતના ઘટના ઘટી હતી?
એ ગાડી આ પાછળ હતી, એની આગળ એક ગાડી હતી, જગ્યા ખાસી એટલે મેં કટ માર્યો, મારી આગળ એક ગાડી કટ માર્યો, પાછળ મેં કટ માર્યો, બરાબર.
હમ બરાબર.
પણ આની જે ટક્કર વાગી ને ગાડી મારી આખી ફરી ગઈ, ગાડી આમ દિવાલ બાજુ ફરી ગઈ અને એનો ધક્કો જે વાગ્યો, આ બે સાઈડ પર જે ગોબા પડ્યા એની ગાડી તે મારી ગાડી આમ ખસી અને આમ ભલે ભગવાનનો કરું, મારી ગાડીને બ્રેક વાગી, એની ગાડીને બ્રેક વાગી ગઈ અને હું સહી સલામત થઈ ગયો.
હમ શું નામ છે આપનું?
ઈશ્વરભાઈ મિસ્ત્રી.
તમારી ગાડીમાં તમારે સિવાય બીજું કોઈ બેઠું હતું?
ના ના, એકલો જ હતો હું.
કોઈ જાનહાની, કોઈ વાગ્યું એવું કશું?
ના ના ના, કોઈ કોઈ એવું કોઈ.
ક્યાંથી ક્યાં જતા હતા?
હું અત્યારે ઘરે જમવા સુભાનપુરા જતો હતો.
ક્યાંથી આવ્યા હતા?
સમાધિ.